જોઈએ આજના સમાચાર. આજ રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. મહુવા તાલુકાના નાની જાગધાર ગામના રાણાભાઈ ગોહિલે કરી અનોખી રીતે ઉજવણી. Nichakotda news reporter Gautam Dathiya.
જય ભીમ નમો બધાય. મારું નામ રાણાભાઈ આનંદભાઈ ગોહિલ અને શિયાળ તરીકે પણ ઓળખાય છે. તો આ જે મકાન અમે બનાવ્યું છે, તો શરૂઆત કરીએ ને તો કોઈ પણ મુહૂર્ત કે સોઘડિયું જોયા વિનાનું મુહૂર્ત આ મકાન બનાવ્યું હતું. તો આજે મેં એમ થયું કે આજ ચૌદમી એપ્રિલ એટલે બાબા સાહેબનો જન્મદિવસ. તો બાબા સાહેબના જન્મદિવસ નિમિત્તે આપણે મેં કીધું એની અંદર રસોઈની પ્રથમ શરૂઆત કરી અને પાંચ લોકોને આપણે જમાડવી. બીજી પછીની વાત પછી, જેથી કરીને આજે બાબા સાહેબ આંબેડકરનો જન્મ જયંતિ ઉજવાઈ જાય અને એક લોકોમાં સંદેશ જાય કે ભારત દેશ સિવાયના એકસો ને બાણું એકાણું દેશની અંદર બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવાઈ રહી હોય, જેને કારણે આપણે આજ આઝાદ થયા હોય, સારા મકાનમાં રહેતા રહેતા થયા હોય, સારું ઓઢતા ઓઢતા પહેરતા થયા હોય, તો આપણને આજ દલદલમાંથી ઉચકી અને બગીચામાં લાવનાર હોય તો બાબા સાહેબ આંબેડકર. એણે આપણને ભણવાનો અધિકાર આપ્યો, સારું જમવાનો અધિકાર આપ્યો, સારું ઓઢવા પહેરવાનો અધિકાર આપ્યો અને એક સ્વતંત્ર જીવન જીવવાનો પણ અધિકાર બાબા સાહેબ આંબેડકરે આપ્યો હોય, તો આપણે એની જન્મ જયંતિ ઉજવવી જોઈએ અને એક લોકોને સંદેશ આપવો જોઈએ.